નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ આડત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અધિકારી. સમજાઈ ગઈ રજે રજ વાત સુલેખાને સમજાઈ ગઈ. આડી અવળી ઘટનાઓના તાણાવાણા મળી રહ્યા અને સળંગ શૃંખલાબદ્ધ ઘટનાક્રમ નજર સમક્ષ આવી ઊભો. આ પોતે જ રેખાઓનો પ્રાણ પ્રવાહ, આ રહ્યું એનું વારસા પ્રતીક સમૂહ લાખો, આ એનું જીવંત પદગડ, એ રહ્યો એનો આબેહૂબ અણસાર, આ દેખાય એની એક એક રેખા, એ જ મંદભરી આંખ, એ જ અણિયારી હડપચી. કેટલીક નસીબદાર છું કે રહી રહીને પણ છેવટે રેખાઓનું જીવંત પ્રાણ પ્રતીક જોવા પામી. પામી ગઈ. શું બે વસ્તુઓ જેને માટે આટલા વર્ષ પ્રતીક્ષામાં ઘડ્યા હતા, એ પોતાના ચિત્ર માટેનું અવલંબન પ્રતીક અને અન્ન ક્ષેત્રનું સઘળું સંચાલન બહાર વહોરી શકે એવો એક અધિષ્ઠાતા. બાળનાથે રવાના થવા માટે રજા માગી. સુલેખાએ એને રોકી પાડ્યો. ત્રણ ત્રણ દિવસની વિનવણીઓ, આગ્રહભરી આજીજીઓ અને છેવટે કાકલુંદીઓને અંતે બાળનાથે અન્ન ક્ષેત્રના અધિષ્ઠાતા તરીકે રહેવાનું સ્વીકાર્યું. સુલેખાના માથા ઉપરથી સંચાલનનો સઘળો ભાર ઓછો થઈ ગયો. ભૈરવનાથની મૂળ ગાદીનો વારસો બાળનાથે પોતાની નાના ગુરુબંધુને સોંપ્યો અને પોતે આ નવો વારસો સ્વીકાર્યો, કારણ કે અહીં એને બેટા કહીને ભાજી પડનાર એક વ્યક્તિ સાંપડી ગઈ હતી. બાળનાથને સુલેખાએ રોકી દીધો, તેથી વધુમાં વધુ આનંદ તો રઘીને થયો. વેલથી વછોયું બનેલું પાંદડું એને પાછું મળતું લાગ્યું અને એ મુરઝાવા બેઠેલી વેલ પોતાની સંપત્તિ પુનઃપ્રાપ્તિને પરિણામે નવું પોષણ મળ્યું હોય એમ નવપલ્લવિત બનવા માંડી. બીજી બાજુ બાળનાથના આગમનથી અન્ય ક્ષેત્રમાં પણ નવપલ્લવિત બની રહ્યું છે. આ અન્ય ક્ષેત્રે અને એના અધિષ્ઠાતા મહંતની ખ્યાતિ દૂર દૂર સુધી પહોંચી ગઈ છે. એના કારણે એનો લાભ લેનાર અભ્યાગતોની સંખ્યા પણ દિવસે દિવસે વધતી જાય છે. પરિણામે સદાવ્રત તેમજ ભોજન પાછળ થતા ખર્ચની રકમ પણ દિવસે દિવસે વધતી જાય છે. અને છતાં હજી સુલેખાને ઊંડે ઊંડે અસંતોષ રહ્યા કરે છે. આપમેળે જ આવ્યા કરતી વ્યાજની અઢળક આવકમાંથી અન્નક્ષેત્ર પાછળ તો બહુ જ ઓછી રકમ ખર્ચાય છે. જેમના તરફથી એ નાણું આવે છે એ સઘળું જ તેમને પાછું નથી પહોંચી શકતું. હજી મોટી રકમ ફાજલ પડી રહી છે. એનો નિકાલ કરવાનું સુલેખા રાત દિવસ વિચારી રહી છે. પુત્રીએ ઉપાડેલ આ માનવતાના કાર્યમાં લશ્કરી શેઠનો પૂરેપૂરો સહકાર છે. બીજું કાંઈ નહીં તો આ નિમિત્તે પણ દીકરી વૈવિધ્ય જીવનનું દુઃખ ભૂલી જાય એવી લશ્કરી શેઠની ગણતરી છે. એ ઉદ્દેશથી પ્રેરાઈને જ એમણે ફરી વીસ પૂરવાળા વણતરને પેઢી ઉપર મોકલી આપ્યા છે. તેઓ દલુને શક્ય તેટલી સહાય કરે છે અને જૂના લેણાં પતાવે છે. આ સઘળી પલટાતી સૃષ્ટિ જોઈને અમૃતનું ગાંઠ પણ બેહદ વધી ગયું છે. હવે તો ઓરડાની ચાર દિવાલો વચ્ચે બધા છતાં એના જીવને શાંતિ નથી. એ મિલકતની પ્રાપ્તિ અર્થે પોતે આટ આટલા વર્ષ મથામણ કરી હતી, આટ આટલી જિંદગીઓ વેડફી નાખી હતી અને છેવટે પોતાની જિંદગી પણ હાથે કરીને રોડી હતી. એ મિલકતનો આવો પરામાર્થી વપરાશ થતો જોઈને એનો જીવ કપાઈ જાય છે. અન્નક્ષેત્રના ચોગાનમાં ભિક્ષુઓ ભોજનાર્થે બેઠા હોય ત્યારે તો એ દ્રશ્ય અમૃતથી ઝીલવી શકાતું નહીં. એવે સમયે એ બારીના સળિયા સાથે માથું પછાડી પછાડીને પોતાનો વિરોધ વ્યક્ત કરતી. દિવસે દિવસે સુલેખાને લાગતું જાય છે કે દલ્લુ પોતાની માતાના પાપનું પ્રાયશ્ચિત કરી રહ્યો છે. સુલેખાએ આદરેલા આ માનવ કાર્યમાં દલ્લુ તનતોડ મહેનત કરી રહ્યો છે. જે માણસનો આજ દિવસ સુધી ગામ લોકોએ કાંકરો કાઢી નાખ્યો હતો એ માણસ આજે પોતાની લાયકાત પુરવાર કરી રહ્યો છે. ફરી આભાસાના ઘરમાં એકવાર ભૂતકાલીન જાહો જલાલીની રોનક ચમકી ગઈ. રોજિંદા કલેશ અને કકાસ ટળતા ફરી લક્ષ્મી હસી ઉઠી. શ્રેયુ રત્નનું પુરુષોત્તમેન જગતા પંડારી વિલાસ વેસમ જેવી રિદ્ધિ સિદ્ધિ એ સુખાકારી ફરી આ ઘરમાં સ્થાપિત થઈ. સ્વાર્થમૂર્તિ અમૃતે જે ઘરને સ્મશાનમાં પલટાવી નાખ્યું હતું એના કલાધરી સુલેખાએ હિજરાતી માનવતાના બહુમાન કરતું મંગલધામ બનાવી દીધું. સુલેખાએ પોતાના તપોવનના એક એક પથ્થરમાં જાણે કે રેખાઓનો આત્મા જાગૃત કર્યો છે. માનવ સૃષામાં હાંડ નીચવતા એ રેખાઓના આત્મા સાથે તાદાત્મ્ય અનુભવી રહી છે. અન્નક્ષેત્રને આંગણે ઢૂકતા દરેક સુતાર્થીની માતા બની રહી છે. જીવની એક અણપૂરી મનીષાઓ એ આવી રીતે સંતોષી રહી છે. સુરૂપકુમારનું ચિત્ર હવે ઝડપભેર આગળ વધી રહ્યું છે. સદાવ્રત લેવા આવનાર એક એક રક્તપિત્તીઓ પણ સુલેખાને પ્રકૃતિનું જ બાળ લાગે છે અને એ કદરૂપી સુંદરતાના મંગલ દર્શનનો એ પીછીમાં ઉતારી રહી છે.
સુલેખા આટલા વર્ષે જીવનની ધન્યતા અનુભવી રહી છે. ઉસ્તાદ એયુબખાનને તો રીખવના મૃત્યુ પછી તરત રજા આપવામાં આવી છે, પણ શાસ્ત્રી માધવાનંદજી હજી પણ સુલેખાને સંસ્કૃત ગ્રંથનું પરિશીલન કરાવી રહ્યા છે. વાર્ધક્યને આરે પહોંચી ચૂકેલા વિમલસુરી એક દિવસ ઓચિંતા જ ગોચરી વહોરવા આવી ચડ્યા. હમણાં થોડા ચોમાસા સુરજીએ મારવાડ તરફ વ્યતીત કર્યા હોવાને કારણે આ તરફ તેઓ આવ્યા જ નહોતા. સુરજી સીધા અન્નક્ષેત્રના ડેલામાં દાખલ થયા અને બાળનાથ સમક્ષ ઊભા રહ્યા. તેમના શરીર ઉપર ઝડપભેર આવતા જતા વાર્ધક્યે બહુ અસર કરી હતી. હાથમાં દંડ અને રજોહરણ લઈને ઊભેલી કોઈ વ્યક્તિને જોતાં સુલેખા પોતાના ઓરડામાંથી દોડતી આવી અને વિમલસુરીને ઓળખતા જ એના પગમાં પડી ગઈ. બંને બાજુ લૂલા લંગડા અભ્યાગતોની કતારો જમવા બેઠી હતી. કેસરવર્ણા વસ્ત્રોમાં વીંટળાયેલી વિમલસુરીની પંડછંદ કાયાની સામે કૌપીનધારી યુવાન બાળનાથ ઊભો હતો. બંનેની આંખોમાંથી વરસતા નૂર જાણે એકબીજાની સ્પર્ધા કરતા હતા. પોતાના પગમાં પડેલી સુલેખાને વિમલસુરીએ કહ્યું, ઊભી થા સુલેખા, હવે તારી વંદના પામવાનો અમને અધિકાર નથી. કા ગુરુદેવ? બેટા, તેં તો સંસારમાં રહ્યા છતાં સાધુત્વ સિદ્ધ કરી બતાવ્યું. સુરજીએ એક જ દ્રષ્ટિએ ચોગમ ફેરવીને આખા અન્નક્ષેત્રની પ્રવૃત્તિઓનો ખ્યાલ લેતા કહ્યું, મારા જેવી બાળકીની મશ્કરી કરો છો દેવ? નહીં બેટા, સત્ય કહું છું અને એ કહેતા હું ધન્ય બનું છું. મારવાડમાં બેઠે બેઠે પણ આભાસાના ઘર અંગેના સઘળા સમાચારો હું મેળવતો રહ્યો હતો. મેં બાંધેલી લગભગ બધી જ ધારણાઓ સાચી પડી છે. આબાસા ગયા પછી ઘણા કરુણ બનાવો બની ગયા છે. એ છો દરેક પદાર્થ પોતાના ગુણને અનુસરે અને એ ગુણ પ્રમાણે જ એના ફળ પામે. તું તારા ગુણને વફાદાર રહી અને આવું મજાનું અમને સાધુઓને પણ દુર્લભ એવું ફળ પામી અને એ બદલ તને ધન્યવાદ આપું છું. અન્નક્ષેત્રને સામે ખૂણે લાખિયાર બેઠો બેઠો સદાવ્રત વહેંચતો હતો. માણસોની કતાર લાગી હતી. એ સહુ માણસો એક પછી એક વિમલસુરી પાસે થઈને પસાર થતા હતા. વિમલસુરીની વીક્ષણ દ્રષ્ટિ એ દરેક વ્યક્તિને અવલોકી રહી હતી, ઓળખાવા મથી રહી હતી. ગુરુદેવ, મેં તો મારી ફરજ બજાવી છે, સુલેખાએ કહ્યું. તારી પાસેથી મેં એ જ આશા રાખી હતી. સુરજી બોલ્યા, તારા સસરાજીને તો મેં વર્ષો પહેલાં કહી રાખ્યું હતું કે અઢળક મિલકત ઉપર સાચી માલિકી જનપદની છે.
લોકબ્રહ્મની છે. જુઓ, આ જનપદ અહીં એકઠું થયું છે અને એમને જ સમજો છો કે તમે એમને ભિક્ષા આપો છો. તેમના હકની વસ્તુ તેઓ લઈ રહ્યા છે. રોટી એ રોટી પૂરી પાડવાનું તો તમારા ઉપર સામાજિક ઋણ છે. એ ઋણફેડની શક્તિ માટે આપના આશીર્વાદની જરૂર છે. સુલેખાએ કહ્યું, મારો તો તને સદૈવ આશીર્વાદ છે. તું એક બાળકી હતી ત્યારે જ મેં લશ્કરી શેઠને કહી રાખેલું કે તમારા ઘરમાં એક કલાધરી છે. આજે એ અગમવાણી કે ચરિતાર્થ કરી બતાવી. વિમલસુરીએ પુલકિત હૃદયે કહ્યું. અને પછી એકાએક ચમક્યા હોય એમ સદાવ્રત લેવા આવેલાઓની કતારમાં ઊભેલી એક વ્યક્તિ તરફ આંખ ફેરવી બોલ્યા, આ કોણ ભલા? સહુ શરમાઈ ગયા. કતારની છેડે એક અકાળે વૃદ્ધ બની ગયો હોય એવો માણસ નીચી મૂંડીએ ઊભો હતો. ભોલો ઓળખી કાઢ્યો. ગુરુદેવ, સુલેખાએ હળવેથી કહ્યું, એ તો આપણા મુનીમ છે, ચતુર્ભુજભાઈ. એની આ દશા? જી હા, એનો દીકરો ઓધિયો જુગારમાં બધી જ માલ મિલકત, ઘરબાર, ઠામ ઠીકરા સુદ્ધા હારી જઈને નાસી ગયો છે. આંધળા બાપની પણ એને દયા ન આવી. મુનીમજીને હવે આંખે ઓછું સૂઝે છે. મેં તો એમને કહ્યું કે તમે જીવો ત્યાં સુધી ઘેરે બેઠે જીવાઈ આપું, પણ એ કહે છે કે અણહકનું બહુ દિવસ ખાધું, હવે ભારણ નથી વધારવું, હવે તો ભીખે ટુકડે જ પેટ ભરવા દે. આવું આવું બોલે છે અને દિવસ આખો રડ્યા કરે છે. અરે, તું પણ અહીં જ છે કે? વિમલસુરીએ બીજું આશ્ચર્ય અનુભવ્યું. રગી તરફ જોઈને ધીમે અવાજે પૂછ્યું, તું એમી તો નહીં કે મારી આંખે હવે? નહીં નહીં ગુરુદેવ, તમારી આંખ તો અમારા સહુ કરતાં વધારે સાચી છે. અમે તો ઘણા દિવસ સુધી એમીને નહોતી ઓળખી શક્યા હતા. આપ એને નથી ભૂલ્યા. જીવતા જીવોને કેમ ભૂલી શકાય? સુરજીએ મીઠું મધ હાસ્ય વેર્યું. એ હાસ્યમાં જીવતા જીવોને ભૂલી જનારાઓ ઉપર ભારોભાર કટાક્ષ હતો. સુરજીએ ફરી એમી તરફ જોઈને પ્રેમાળ હાસ્ય વેર્યું. સુલેખા જરા ક્ષોભેલી બની ગઈ. એનો ક્ષોભ ઓછો કરવા વિમલસુરીએ તરત વાત બદલી. હવે મને ગોચરી વહોરાવી છે કે આ વાતોના વડા જ પીરસશો? હમણાં જ હું વહોરાવાનું કરતી હતી, કહેતી સુલેખા પોતાના તપોવન તરફ જવા ઉપડી.
ના ના, એ તમારા રસોડાની ગુજરી હવે મને ન ખપે, સુરજીએ કહ્યું. સાંભળીને પહેલાં તો સહુ ચોંકી ઊઠ્યા. મારે તો આ રસોડાનું જ, અહીંનું જ જમાતું જમણ જ વહોરવું છે, સુરજીએ ઘટસ્ફોટ કર્યો. સુલેખા સમજી ગઈ અને રાજી પણ થઈ. અન્નક્ષેત્રના રસોડાને સુરજી પાવન કરે એથી વધારે શું જોઈએ? હરખભરી સુલેખા અન્નક્ષેત્રના રસોડા તરફ જવા લાગી. નહીં, તમારે હાથે જ પણ ગુજરી ન ખપે, સુરજી આજે આવા આંચકા જ અનુભવતા હતા. હું નહીં તો કોણ વહોરાવે? સુલેખાએ પૂછ્યું. રગી વહોરાવે? અરે ભૂલી, એમે વહોરાવે? હા, સાચો અધિકાર તો એનો જ છે, સુરજી બોલ્યા. પણ થોભો જરા. એમે કરતાંય વધારે યોગ્ય અને સાચો અધિકારી તો બાળનાથ જ છે. બાળનાથ વહોરાવે, સુરજીએ હુકમ કર્યો. ભગવાધારી બાળનાથ જ્યારે પાતરામાં વાનગીઓ વહોરવતો હતો ત્યારે સુલેખાના મનમાં સુરજીએ બાળનાથ માટે વાપરેલો શબ્દ યોગ્ય અને સાચો અધિકારી રમતા હતા. સુલેખાએ મનમાં જ બાળનાથને એક વધારે પદવી આપી, સાચો વારસ પણ. Thanks for watching. Please subscribe my channel. Thank you.